ભગવાનની કૃપાથી જ્યારે આપણને સંતોનું સાનિધ્ય મળે ત્યારે પ્રેમપૂર્વકથી, ભાવથી એનો પૂર્ણ લાભ લેવો જોઈએ. કેમ કે કહ્યું છે કે જગતની અંદર બહુ પુણ્યશાળી આત્માઓ હોય એને જ સત્સંગની પ્રાપ્તિ થતી હોય છે. એટલે કીધું સત્સંગ હી જગસાર હૈ, જીવન કા આધાર હૈ, જિસને જાના આત્મજ્ઞાન ઉસકા બેડા પાર હૈ. આ સત્સંગ જગતમાં સાર છે અને જેણે જેણે સત્સંગ સાંભળીને પોતાના જીવનને ઉપર ઉઠાવ્યું છે એ ભગવાન સુધી પહોંચી શક્યા. એટલે આપણને પણ જ્યારે આવો લાભ મળતો હોય તો મનથી, ધ્યાનથી સત્સંગને શ્રવણ કરવો જોઈએ. અને કહ્યું સત્સંગ જ્યારે મળે ત્યારે આપણને ખ્યાલ આવે કે સાચું શું છે અને ખોટું શું છે, આપણે શું કરવા માટે આવ્યા છીએ. મનુષ્ય જીવન આપણને મળ્યું છે એ જીવનને કેવી રીતે આપણે દીપાવવાનું, કેવી રીતે મહાન બનાવવાનું, કયા કાર્યથી આ જીવન મહાન બને એની કોશિશ આપણે કરવી જોઈએ. કેમ કે સત્સંગ આપણને માર્ગદર્શન આપે છે, દિશા નિર્દેશન આપે છે, પણ ચાલવું તો આપણે જ પડશે. આપણે જ જો ડગલું ભરશું તો જ આગળ વધી શકશું. એટલે કહ્યું છે કે જગતમાં ભગવાને આવો અવસર આપ્યો, આપણને આવો સમય આપ્યો છે તો કંઈક સારું કરી લેવાય. કેમ કે સારા જે કર્મ હોય છે હંમેશા એનો પરિણામ સારો જ આવે છે. ખોટા કર્મ જે હોય છે હંમેશા એનો પરિણામ ખોટો જ આવે છે. જેવી રીતે આંબાને વાવશું તો એમાં કેરી જ મળશે, બાવળિયા વાવશું એમાં કાંટા જ મળશે. એટલે સમજી વિચારીને આપણી જાતે આપણે શુભ કર્મ, સારા કર્મ કરી લેવા જોઈએ. મનુષ્ય જીવન વારે વારે મળતું નથી. માનવ જીવન ઉત્તમમાં ઉત્તમ જીવન છે. ભગવાન કહે છે સબ મમ પ્રિય સબ મમ ઉપજાએ, સબસે અધિક મનુજ મોહિ ભાએ. રામ સિયા રામ સિયા રામ જય જય રામ, રામ સિયા રામ સિયા રામ જય જય રામ. ભગવાન કહે છે કે બધાને ઉત્પન્ન કરવા વાળો હું જ છું. બધા જીવો મારા જ છે, પણ બધામાં પ્રિય હોય તો મને મનુષ્ય છે.
કેમ કે મનુષ્ય સમજી વિચારીને તત્વથી મને જાણીને ભજન કરશે, સાધના કરશે તો મને એ પ્રાપ્ત કરી શકશે, મારા ધામમાં પહોંચી શકશે. એટલે કીધું જગતમાં આપણે આવ્યા છીએ તો હંમેશા સત્કર્મ કરી લેવું જોઈએ. કોઈએ કહ્યું છે, હરિ ધ્યાન હૃદયમાં ધરતો જા, સત્કર્મનું ભાથું ભરતો જા, ધીરે ધીરે માયામાંથી હટતો જા, તું પ્યાર પ્રભુનો ભરતો જા. હરિ ધ્યાન હૃદયમાં ધરતો જા, સત્કર્મનું ભાથું ભરતો જા. હે જીવ, તું સંસારમાં આવ્યો છે તો સત્કર્મનું ભાથું ભર. કેમ કે અહીંયા કમાણી જ કરવાની છે. તમને ખબર છે કે આપણે સંસારમાં જ્યારે કમાણી કરીએ ત્યારે બેંક બેલેન્સ કરીએ છીએ, અનેક નવા નવા કાર્ય કરીએ છીએ, પણ કંઈ કમાણી જ ન કરી હોય તો આપણે શું કરશું? બધા કહે ને કે ભાઈ આ તો કાંઈ કરતો નથી, રખડું માણસ છે. એવી રીતે આપણને ભગવાન પણ કહેશે કે તું સંસારમાં ગયો, આટલા વર્ષ સંસારમાં વિતાવ્યા, પણ તે કોઈ કમાણી ન કરી. એટલે સંતોએ કીધું, કરી લે કમાણી હરિ નામની રે, આવો અવસર તને નહીં મળે માનવી, આવો અવસર તને નહીં મળે માનવી, કરી લે કમાણી હરિ નામની રે. સંતો આપણને સમજાવતા કહે છે કે હે જીવ, તું હરિ નામની કમાણી કરી લે, આવો અવસર તને ફરી ફરી મળવાનો નથી. આ સમય છે, આ તક છે, એનો તું લાભ લઈ લે. પણ આજે લોકો વધારે ખોટું કરવામાં જ લાગ્યા છે અને શું કે કે કાંઈ વાંધો નહીં, ગમે તે કર્મ કરી લો, ગમે ત્યાંથી પૈસા ભેગા થઈ જાય, ગમે ત્યાંથી ઘરમાં બધું આવી જાય, જ્યારે આવશે ત્યારે ભોગવી લેશું. પણ સંતો કહે છે એવું નથી. ભોગતી વખતે તમારાથી સહન નહીં થશે. કરતી વખતે તમને ભલે ખુશી થાય, પણ જ્યારે ભોગવાનો વારો આવે ત્યારે તમારાથી સહન નહીં થાય. અને કીધું, હસી હસી કરેલા પાપો રડી રડી ભોગવવા પડશે, તારી વારે કોઈ ના આવે રે, ચેતી તું જાને, હજુ સમય ઘણો છે બાકી રે, સમજી તું જાને. કોને સમજાયું?
માણસોને, આપણી જેવા જીવોને શાસ્ત્રો અને સંતો સમજાવે છે કે હસી હસીને લોકો પાપ કરે છે, પણ જે સમય ભોગવાનો વારો આવે ત્યારે રડી રડીને ભોગવવા પડે છે. જેવી રીતે એક શેઠ હતા. એ શેઠ અને શેઠાણી ખૂબ જ સંપત્તિવાળા હતા, ખૂબ જ ધનવાન હતા, પણ ઘરમાં શેર માટીની ખોટ હતી, સંતાન ન હતું. વારંવાર શેઠાણી દુઃખી થતા, મંદિરોની અંદર કેટલી જગ્યાઓ જઈને ખૂબ જ માનતાઓ કરી, ખૂબ જ ભગવાનની પૂજા કરી અને માંગણી કરી, છતાં એના ઘરમાં સંતાન ન થયું. કહેવત છે, નસીબમાં હોય તો મળે. પરંતુ એક વ્યક્તિ એને એવી સલાહ આપી કે તમે બાજુના ઘરમાં આગ લગાવી દો તો તમારા ઘરમાં સંતાન થશે. તો શેઠાણી શેઠજીને વાત કરે છે. એ કહે છે કે મને એક વ્યક્તિ આવી રીતે વાત કરી છે, મારે તો સંતાનની પ્રાપ્તિ માટે બાજુના ઘરમાં આગ લગાવવા જવું જ છે. પણ શેઠજી સમજાવે છે કે આપણે આવા ખોટા કર્મ કરીને પુત્ર રત્ને પ્રાપ્ત કરશું તો પણ કાંઈ સુખ મળવાનું નથી. કેમ કે સમજદાર જે હોય છે એ હર પરિસ્થિતિને સમજે છે કે કરતી વેળા તો તું કરીશ, પણ ભોગવતી વેળાએ તને મહાન દુઃખ થશે. પણ કીધું છે કે જે સમય માણસને મોહ હોય એ સમય માણસ સારા અને ખોટાનો વિચાર કરતા નથી, એને નિર્ણય કરતા આવડતું નથી. અહીંયા પણ શેઠાણી શું કરે છે? શેઠની વાત ન માનીને રાત્રે બાજુના ઘરમાં આગ લગાવે છે. બાજુના ઘરમાં જ્યારે આગ લગાવી તો એ લોકોને બિચારાને તો ખબર નહોતી, અને અચાનક આગને જોઈને શેઠ શેઠાણી જે ઘરના લોકો હતા બાજુમાં એ બે ભાગ્યા અને આ બાજુ ગાયને છોડવા જાય, પણ ભાગવામાં પાડોશીના બે છોકરા અને બે ગાયના બચ્ચા ભડથું થઈ ગયા, રાખ થઈ ગયા આગની અંદર. પણ એ લોકો એટલા દુઃખી થઈ ગયા કે અચાનક ક્યાંથી આગ આવી, હે પ્રભુ આવી મોટી આફત ક્યાંથી આવી? અને દુઃખમાં ને દુઃખમાં એ લોકો બીજે રહેવા વયા ગયા. હવે શેઠજીને બહુ દુઃખ થાય છે. એ વિચાર કરવા લાગ્યા કે મેં આને આટલી ના પાડી હતી છતાં આને ખોટું કર્યું, અને એટલા દુઃખી રહેવા લાગ્યા. શેઠાણી કહે છે કે તમે આટલા દુઃખી ન થાવ, તમને છોકરા ન જોઈએ પણ મને તો જોઈએ. શેઠ કે કાંઈ વાંધો નહીં, પણ જોજે ભોગવાનું તો તારે એકલાને જ.
કેમ કે ધર્મ અને કર્મમાં કોઈનો ભાગ નથી. ઘણીવાર બધા કહેતા હોય કે આ સત્સંગમાં જાશે, પત્ની સત્સંગમાં જાય એટલે પતિ કે મને મળી જશે ફળ, પતિ સત્સંગમાં જાતો હોય પત્ની કે મને મળી જાય ફળ, પણ આ ક્યારેય બનતું નથી. પત્ની ખાય તો પતિનું પેટ ભરાતું નથી, પતિ ખાય તો પત્નીનું પેટ ભરાતું નથી, બંનેને ભોજન કરવું પડે છે. એવી રીતે કોઈ પણ કર્મ હોય બંનેને કરવા પડે છે, ફળ પણ બંનેને ભોગવવા પડે. સારું કરે કે ખોટું કરે. એટલે શેઠજી વિચાર કરે કે આ એક દિવસ બહુ દુઃખી થવાની છે, પણ શેઠાણીના મનમાં કોઈ દુઃખ નહોતું. સમય જતાં એમના ઘરમાં ચાર પુત્ર રત્નની પ્રાપ્તિ થાય છે. ચાર પુત્રો એના ઘરમાં જન્મ લે છે અને જ્યારે જન્મ થાય છે ત્યારે ખૂબ જ એના ઘરમાં હર્ષ ઉલ્લાસ આનંદ ઉત્સવ થવા લાગ્યું. પણ શેઠના મનમાં કોઈ ખુશી નથી. એ વિચાર કરે છે કે ગમે ત્યારે આને આનું ફળ ભોગવવું પડશે. હે પ્રભુ, તારા ઘરમાં અંધેર છે. આપણે કહીએ ને ભગવાનના ઘરમાં દેર છે, પણ અંધેર નથી. એ નિયમ છે કે વાર લાગે ફળ આપતા, પરિણામ આપતા, પણ અંધારું ક્યારેય નથી. ભગવાન હંમેશા જેના કર્મ જેવા હોય એને એવો જ ફળ આપે છે, બધા જ જાણે છે. પણ અહીંયા શેઠજી દુઃખી થઈ ગયા કે હે પ્રભુ, આ તારો ન્યાય કેવો છે કે આને આગ લગાવીને આપણા ઘરમાં આ ચાર ચાર છોકરા કેવી રીતે આ બની શકે? દુઃખમાં દુઃખમાં કહે છે, પ્રભુ તારા ઘરમાં અંધેર છે. પણ શેઠાણીના મનમાં કોઈ દુઃખ નથી, કોઈ ચિંતા નથી, કોઈ ક્લેશ નથી. ખૂબ આનંદ કરે છે અને શેઠજીને કહે તમે પણ આનંદને મેળવો. શેઠજી કે નહીં, એ કર્મ તે કર્યું છે ને તારે જ ભોગવાનું, એમાં મને ખુશી નથી. હવે સમય જતા છોકરાઓને ભણવા મૂકે છે. ભણવા લાગ્યા, બરાબર વીસ વર્ષના થયા, ભણી ગણીને તૈયાર થયા તો શેઠાણી કહે છે ચારે છોકરાઓને પરણાવવાનું છે. ચારે છોકરાઓના લગ્ન કરી દે છે. ખૂબ જ જાહો જલાલી ઘરમાં, અને ચાર દીકરા ચાર વહુઓ, ઘર આખું ભરેલું ભરેલું લાગે અને શેઠાણી ખૂબ આનંદ માણે છે. શેઠજી રોજ કહે, હે પ્રભુ, તારા ઘરમાં અંધેર છે, કેમ કે બાજુવાળાને જે દુઃખ થયું એ મારાથી હજી ભૂલાણું નથી. એ લોકો દુઃખી થઈને અહીંથી વયા ગયા, એના ચાર ચાર જીવ અહીંયા સળગીને ભસ્મ થઈ ગયા, એટલે એનું દુઃખ હજી મને છે. પ્રભુ, આનો ન્યાય તું ક્યારે કરીશ? પણ શેઠાણીના મનમાં કોઈ દુઃખ નહીં, કોઈ હલચલ નહીં. પણ ભગવાન હંમેશા ન્યાય કરે છે. એટલે કીધું, કર ભલા હોગા ભલા, ભલા કિસી કા કર ન શકો તો બુરા કિસી કા મત કરના, પુષ્પ નહીં બન શકતે હો તો કાંટા બનકે મત રહેના. કોઈનું ભલું તમે ન કરી શકો તો કાંઈ નહીં, પણ કોઈનું બુરું, કોઈનું ખોટું ક્યારેય ન કરતા, કેમ કે પરિણામ બહુ જ ખતરનાક આવે છે. બરાબર ઘરમાં પૌત્રનો જન્મ થાય છે, છોકરાને ત્યાં છોકરાનો જન્મ થાય છે, એને શેઠાણી ખૂબ રમાડે ને આનંદ કરે છે. એક દિવસ વરસાદનો સમય હતો અને શેઠ શેઠાણી બહારના રૂમમાં બેઠા બેઠા વાતો કરતા હતા. ચારે દીકરાઓ મહેલમાં આરામથી સૂતા હતા અને એ બે બેઠા બેઠા વાતો કરે. શેઠાણી કહેવા લાગ્યા કે જો તમે મને ના પાડતા હતા કે આમ નહીં કર, આમ નહીં કર, પણ જો જે થયું તે મેં કર્યું, પણ આજે આપણા ઘરમાં સુખ શાંતિ છે, આપણા ઘરમાં જાહો જલાલી છે. ફરી શેઠજી કહે છે, તને જે લાગતું હોય તે, પણ મને આમાં ખુશી નથી. તને આનંદ છે, તું આનંદને માણીને જીવન જીવ, પણ મને ખુશી નથી. ત્યારે શેઠાણી કે કાંઈ વાંધો નહીં, તમે તમારી રીતે જીવો, હું મારી રીતે જીવું. મને તો જે ઈચ્છા હતી એ ઈચ્છા પૂર્ણ થઈ ગઈ. પરંતુ સજ્જનો, આવી ઈચ્છાઓ કરવાથી શું ફાયદો? પણ જેને ભૂત સવાર હોય એ લોકો હંમેશા આવા ખોટા કામ આજે પણ આ જગતમાં કરી રહ્યા છે. એટલે સંતો સમજાવવા માટે કહે છે કે તમે ખોટું નહીં, સારું કરો. સારું કરવામાં ભલે સંઘર્ષ આવશે, ભલે જીવનમાં આપણને લાગે કે કઠિનાઈઓ આવે, સંઘર્ષ આવે, પણ એનાથી ડરતા નહીં. ભગવાન હંમેશા સારા લોકોને સાથ આપે છે, ખોટાને કદાપી સાથ આપતા નથી. જેવી રીતે વિભીષણ ભગવાનના ભક્ત હતા, તો વિભીષણને ભગવાન શ્રી રામ સાથ આપે છે અને રાજપાટ બધું જ આપી દીધું અને રાવણનો અંત કરે છે. તો પરિણામ હંમેશા સારાનો સારો અને ખોટાનો ખોટો આવે છે. તો અહીંયા જ્યારે બે વાતો કરતા હતા અને કરીને હજી સૂતા જ હતા કે અચાનક ગર્જના થાય છે.
આકાશમાં વીજળી થવા લાગી, વરસાદ આવવાની તૈયારીમાં, અને એવી વીજળીઓ થવા લાગી કે સીધું જ આવીને એના ઘર ઉપર પડે છે. અને જ્યાં બાળકો છોકરાઓ બધા સૂતા હતા, છોકરા વહુ, એ ઘર ઉપર વીજળી પડી. ચાર છોકરા, ચાર વહુ, એના છોકરા બધા જ બળીને ખાખ થઈ ગયા. છેલ્લે વૈધા શેઠ અને શેઠાણી, બે જણા વૈધા. શેઠાણી કલ્પાત કરે છે, રડે છે, આખું ગામ ભેગું થઈ ગયું. ત્યારે શેઠજી ખૂબ નાચે છે, કૂદે છે. તો બધા જ ગામવાળાને એવું લાગ્યું કે આને કંઈક એવું લાગ્યું, હૃદયમાં ધક્કો લાગ્યો, અચાનક એટલા દુઃખી થઈ ગયા એટલે શેઠજી નાચે છે. તો બધા કહે છે કે અરે તારા ચાર ચાર છોકરા મરી ગયા, ચાર ચાર છોકરાની વહુઓ, એના બાળકો મરી ગયા અને તું નાચે કૂદે છે. અને એવું બોલવા માંડ્યા શેઠજી, પ્રભુના ઘરમાં દેર છે પણ અંધેર નથી. તો બધા જ કે આવું તું કેમ બોલે છે? એ કે હું પછી બધી વાત કરીશ. પરંતુ શેઠાણી જે હતા એવા ધરાશાયી થાય છે કે બેભાન અવસ્થામાં પહોંચી ગયા, બોલવાની પણ તાકાત રહેતી નથી. ત્યારે શેઠજી એટલું જ બોલ્યા, હું તને કહેતો હતો કે તે જે ખોટા કામ કર્યા છે એનો પરિણામ ખોટો જ આવશે, પણ તે મારી વાતને સમજી શકી નહીં. સમજદારને ઈશારો કાફી હોય છે. અગર વ્યક્તિ સમજી જાય તો એ ભવસાગરથી પાર ઉતરી જાય, એ જીવનમાં સુખી થઈ જાય. પણ અગર એ સમજતો નથી તો દુઃખનો પહાડ એના જીવનમાં આવે છે. ગામના લોકો કહે છે પણ વાત શું છે એ બધી વાત મને કર. ત્યારે શેઠજી વાત કરે છે કે મારા ઘરમાં આ રીતે બન્યું છે, મેં ઘણી એને ના પાડી કે આવા ખોટા કર્મ કરીને બાળકોને નથી મેળવવા, પણ એને આ ખોટા કર્મ કરીને જે બાળકોને મેળવવા હતા, આજે જેવી રીતે એને બીજાના ઘરમાં આગ લગાવી, આજે એના ઘરમાં પરમાત્માએ આગ લગાવી. એટલે સંતો કહે છે, લગા શકો તો બાગ લગાવો, આગ લગાના મત શીખો, જલા શકો તો દીપ જલાઓ, દિલ જલાના મત શીખો, હો સકે કિસી કો સુખ પહોંચાઓ, દુઃખ પહોંચાના મત શીખો, પા શકો તો પ્રભુ કો પાઓ, માયા કો પાના મત શીખો. કે હે જીવ, તને ઉત્તમ જીવન મળ્યું છે, આવો સમય મળ્યો છે, તક મળી છે, તું અગર લગાવી શક તો સુંદર બાગ બગીચા લગાવી દે, સુંદર હરિયાળી કરી દે. બધાના જીવનમાં એવા મીઠા વેણ બોલીને, શબ્દ બોલીને કોઈના જીવનને હરિયાળી કરી દે. કેમ કે વાણી એવી વાણી હોય, એક વાણીથી બધાના જીવન ખીલી જાય છે, એક વાણીથી ખીલેલું જીવન પણ કરમાઈ જાય છે. બધા જ જાણે છે, બોલી એક અનમોલ હૈ, જો કોઈ બોલે જાન, હિયે તરાજુ તોલ કે તબ મુખ બહાર આન. વાણી તે વાણી જ હોય છે, બોલવાનું જ હોય છે, પણ શું કીધું કે આ વાણી અનમોલ છે. બાત જબાન સે તીર કમાન સે, એકવાર નીકળી ગયું એ નીકળી ગયું, ફરી એ વાપસ ફરી લઈ શકતા નથી. એકવાર આપણા મોઢાથી જે શબ્દ નીકળી ગયા એ ફરી આપણે પાછા લઈ શકતા નથી. એક વખત કમાનમાંથી તીર નીકળી જાય એ ફરી પાછું આવતું નથી. એટલે સમજી વિચારીને કે બોલવું જોઈએ, સમજી વિચારીને સારા કર્મ કરવા જોઈએ. જો આપણે ખોટું બોલીએ તો આ અનમોલ વાણીને આપણો દુરુપયોગ કરી રહ્યા છે. અનમોલ છે, બોલી એક અનમોલ હૈ. અગર બોલતા આવડતું હોય તો એવી રીતે વાણી બોલો કે પોતે પણ તમને શાંતિ લાગે અને બીજાને પણ તમારી વાણીથી શાંતિ મળે. એસી બાની બોલીએ મન કા આપા ખોય, ઔરન કો શીતલ કરે આપ ભી શીતલ હોય. એવી વાણી તમે બોલો કે મનને સુખ શાંતિ મળે. એટલે કીધું કે લગા શકો તો બાગ લગાવો, આગ લગાના મત શીખો. પણ આજે આ કળિયુગની અંદર બધાને આગ લગાવતા આવડે છે, ઠારતા આવડતું નથી. એટલે સંતો સત્સંગમાં સમજાવે છે કે તમને અગર બોલતા આવડતું હોય તો કોઈના હિતનું બોલજો. ફોન પણ કોઈને કરો તો સારા સમાચાર જ કહેવાના, ખોટું ખોટું કહીને કોઈના ઘરમાં આગ લગાવતા નહીં. અગર લગાવશો તો પછી આ શેઠાણી જેવી દશા થશે. આ દ્રષ્ટાંત દાખલા એટલે સંભળાવવામાં આવે છે કે આપણે પણ જોઈ વિચારીને આ સંસારમાં ચાલવું જોઈએ. કેમ કે બધાય જાણે છે કે કરેલા કર્મ તો બધાએ ભોગવવા પડે, કોઈ એમાંથી બાકાત નથી. ભગવાન જેવા ભગવાન પણ કહે છે કે કર્મ કોઈને છોડતું નથી, કર્મના બંધનમાં આખો સંસાર છે. એટલે આપણે કહીએ છીએ કર્મ પ્રધાન વિશ્વ રચી રાખા, જો જસ કરહી સો તસ ફલ ચાખા. કે કર્મ પ્રધાન છે અને વિશ્વમાં વિખ્યાત છે.
જે વ્યક્તિ જેવું કર્મ કરશે એને એવો જ ફળ મળશે. અહીંયા શેઠાની ઊભા ન થઈ શક્યા, એ જ પીડામાં ને પીડામાં એમનું અવસાન થાય છે. દુઃખમાં ને દુઃખમાં આખો ઘર બરબાદ થઈ જાય છે. એક શેઠજી વૈધા અને કહેવા લાગ્યા, હે પ્રભુ, તારો તો બહુ મોટો ન્યાય છે, કેમ કે તું આ જગતમાં માનવને મોકલીને હંમેશા સદવિચારો શાસ્ત્રો દ્વારા, સંતો દ્વારા, મહાપુરુષો દ્વારા હંમેશા આપે છે, પણ જીવ જો ન લે તો પછી જીવની ખામી છે. એટલે કહ્યું છે, રામ નામ કે હીરે મોતી સંત બિખેરે ગલી ગલી, લે લો રે કોઈ રામ કા પ્યારા, આવાજ લગાવે ગલી ગલી, આવાજ લગાવે ગલી ગલી. દૌલત કે મત વાલો સુન લો, એક દિન ऐसा आएगा, कल तक जो अपना समझे वो अग्नि बीच जलाएगा। चार दिवस की चमक चांदनी फिर तो होगी चला चली, ले लो रे कोई राम का प्यारा, आवाज लगावे ગલી ગલી, આવાજ લગાવે ગલી ગલી. એટલે કહ્યું કે ભગવાનના નામરૂપી હીરા મોતીને લૂંટાવા માટે સંતો ગલીએ ગલીએ ગામે ગામે ફરી રહ્યા છે અને અવાજ લગાવે છે કે અમે ભગવાનના નામનો વેપાર કરી રહ્યા છે. આવો સજ્જનો, આપ લોકો એ ભગવાનના નામને ખરીદો, ભગવાનના નામને પ્રાપ્ત કરો. લે લો રે કોઈ રામ કા પ્યારા, આવાજ લગાવે ગલી ગલી. બાકી કહી દીધું કે દૌલત કે મતવાલો સુન લો, જે પૈસા ઉપર આપણને ગર્વ છે, જે મકાન ઉપર આપણને ગર્વ છે, જે ડિગ્રી ઉપર આપણને ગર્વ છે, જે ભણતર ઉપર આપણને ગર્વ છે, જે રૂપ ઉપર આપણને ગર્વ છે, એ કોઈ વસ્તુ હંમેશા નહીં રહે. એક ના એક દિવસ હર વસ્તુનો નાશ છે, છે ને છે. જે વ્યક્તિ આવે છે એને એક દિવસ જવાનું ને જવાનું એ પાકું જ છે. એટલે સંતો કહે છે, તારે મોટા ઘરનું તેડું એક દિન આવશે, તારે મોટા ઘરનું તેડું એક દિન આવશે.
આના કાની કાંઈ નવ ચાલે, આના કાની કાંઈ નવ ચાલે, જ્યારે બોલાવશે તેડું એક દિન આવશે. તારે મોટા ઘરનું તેડું એક દિન આવશે. બિસ્તર સાથે નહીં લેવા દે, સંદેશો પણ નહીં કહેવા દે, જ્યારે ઉપાડશે તેડું એક દિન આવશે. તારે મોટા ઘરનું તેડું એક દિન આવશે. સંતો શું કહે છે કે હે જીવ, એક દિવસ મોટા ઘરનું તેડું આવશે, એ તને લેવા આવશે, ત્યારે તું શું કરીશ? કઈ તૈયારી તે કરી છે, કઈ વસ્તુ ભેગી કરી છે કે જે તારી સાથે આવશે? આ જીવને સમજાવતા સંતો કહે છે કે આપણે કોઈ પણ જગ્યા પ્રવાસમાં જવું હોય તો આપણે કેટલી મોટી તૈયારી કરીએ છીએ કે જમશું શું અને પહેરશું શું, પૈસા કેટલી વસ્તુઓ થેલામાં મૂકતા હોઈએ, ભરતા હોઈએ. પણ આપણે જ્યારે મહાયાત્રા કરવાની છે એની કોઈ તૈયારી ખરી? પૂછો બધાને કે એની કોઈ તૈયારી ખરી? અગર તૈયારી નથી કરી તો તૈયારી કરી લો. એ ઘરનું જ્યારે તેડું આવશે ત્યારે તમારું બિસ્તર પણ કામ આવશે નહીં, મખમલના ગાદલાય કામ આવશે નહીં, મહેલ કામ આવશે નહીં, સોનું ચાંદી કામ આવશે નહીં, ગમે તેવો મોટો પરિવાર હશે એ પણ કામ આવશે નહીં. તમારે એકલાને જ જવું પડશે અને એક પણ ફૂટી કોડી તમારે અહીંથી લઈ જવાનું નથી. એટલું હંમેશા સમજી વિચારીને ચાલજો, કેમ કે બિસ્તર સાથે નહીં લેવા દે, સંદેશો પણ નહીં કહેવા દે. આપણે કેમ ક્યાંક નીકળતા હોઈએ તો શું ફોન કરીને કહીએ કે સાંભળો, હું બહાર જાઉં છું, આ ધ્યાન રાખજો, આમ કરજો, અહીંયા આ વસ્તુ પડી એમ રાખજો. આપણે બધાને ભલામણ કરીને ઘરથી બહાર નીકળતા હોઈએ છીએ, પણ જે દિવસે આ ઘરમાંથી નીકળશું એ દિવસે સંદેશો આપવાની પણ તાકાત રહેશે નહીં. આપણી પાસે કોઈ એવી તાકાત નહીં રહેશે કે આપણે એમ કહી શકીએ એ આ બધાનું ધ્યાન રાખજો, હવે હું જાઉં છું. ક્યારેય આપણે આ વસ્તુ કહી શકવાના નથી. એટલે જીવનમાં થોડુંક વૈરાગ્યથી આપણે જીવન જીવવું જોઈએ. જો વૈરાગ્ય હશે તો તમને કાંઈ ચિંતા રહેશે નહીં. ભલે આપણે સંસારમાં રહીએ છીએ, સંતો કહે છે કે સંસારમાં સરસો રહે, મન રાખે મારી પાસ, સંસારમાં લેપાય નહીં તે જાણે મારો દાસ. આ ખુદ વાણી કોની છે? ભગવાનની, નારાયણની. કે સંસારમાં તું રહે કોઈ વાંધો નહીં, મારો સંસાર જોવામાં ખૂબ જ સુંદર છે, પણ આ સંસારમાં મન રાખે મારી પાસ. ગમે ત્યાં તું રહે પણ મનથી મારું ચિંતન જરૂર કરજે. કેમ કે સંસારમાં લેપાય નહીં તે જાણે મારો દાસ. જે વ્યક્તિ સંસારમાં લેપાયમાન નથી થતો એ જ ભગવાનનો સાચો દાસ છે. બાકી આ સંસાર સાગરમાં બધાની જિંદગી જીવનની નૈયા ચાલી રહી છે. એ જીવનની નૈયાને પાર કરવાવાળા એક ગુરુ મહારાજજી છે, ભગવાન છે. તો આવો સજ્જનો, એવા સમયના મહાપુરુષને ઓળખીને ખૂબ ધ્યાન ભજન કરીને માનવ જીવનને આપણે સાર્થક બનાવવું જોઈએ. સદગુરુદેવ મહારાજ કી.